અત્યારે ગૂગલ તમે સર્ચ કરો તો 2,70,000 રૂપિયાની કિલો ઓલરેડી વેચાય છે આ કેરી.
નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે રાજકોટના એક ગામડામાં. રાજકોટના એક ગામડામાં આજકાલ લાખોની કિલો કેરી વેચાય છે. તમે આવું માન્યું નહીં હોય કે તમે વિચાર્યું પણ નહીં હોય. આ કોઈ ગપગોળા નથી, સત્ય હકીકત છે. તમે જો ગૂગલમાં જાણતા હોય તો ચેક કરી લેજો. આ અત્યારે વિશ્વ સમક્ષ આખી દુનિયા જાણે છે કે આ કેરી છે વિદેશની છે અને આપણા રાજકોટમાં વવાય છે અને ખેડૂત છે વાવે છે, એમનો ભાવ 2.5 લાખ આસપાસ છે. ખરેખર આમ તો સોનું કહેવાય તો સોનું જ કહેવાય છે. આવો મળાવો ખેડૂત નહીં, કોણ છે ખેડૂત? હું તમને ચાલો એની સાથે મળાવું. જયેશભાઈ, મજામાં?
મજામાં જોઈને.
આ છે જયેશભાઈ રાદડિયા, આ એમનું ફાર્મ છે અને હું એમ જોડે વાત કરું. જયેશભાઈ, તમે માની લો કે આપણી કેસર છે, રનિંગ પાક ન વાવે આંબો, અને આવી રીતે આ કઈ જાત છે ને આવું કેમ વાવવાનો વિચાર કર્યો?
આપણે એક એગ્રો ટુરિઝમના પ્લાનિંગથી આપણે બહારની બધી જે જે ટ્રેડિશનલ વેરાયટીઓ હતી એ ઇમ્પોર્ટ કરી અને એ માણસો એટ્રેક્ટિવ થાય એના માટે આ બધી વેરાયટીઓ આપણે ઇમ્પોર્ટ કરીને વાવેલી છે.
હમ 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 હમ
એમાંની આ એક છે miyazaki mango છે જાપાનની, જે આપણે ઇમ્પોર્ટ કરી હતી 10 આંબા.
હમ હમ
એમાંથી 10માંથી આપણી પાસે 2 આંબા સુકાઈ ગયા, એમાંથી 8 રહી ગયા છે.
હમ
જે આપણે રાજકોટ એમ્પલ ગાર્ડન નર્સરીમાંથી 10 આંબા લઈ આવ્યા હતા અને પાછા હમણાં છેલ્લા 1.5 વર્ષ પહેલા પણ બીજા 10 લઈ આવ્યા છે, એ વાવ્યા.
હમ હમ.
એમાં પણ ફ્રૂટિંગ અત્યારે અમુક અમુકમાં લાગી ગયું છે અને આ છેલ્લા 2 વર્ષથી આ ફ્રૂટિંગ આવે છે. આપણે ગયા વર્ષે પણ ફ્રૂટ આવ્યું હતું, એનો પાકેલી કેરીનો આપણે વિડીયો શૂટ પણ કરેલો છે.
અચ્છા, હું તમને એમ કહું, માની લો કે આ જાપાની છે, પરદેશની જાત છે, આપણી નાની આબોહવા અને બે હરખું થઈ જાય છે?
હા, અત્યારે આપણે જોતા જે અમે વાવેતર તો અધરૂપિયા જ કર્યું હતું કે કોઈ એવી ગણતરી નહોતી કે થશે, પણ આપણા જે વાતાવરણના ટેમ્પરેચરમાં આપણી પાસે આંબાનો આ 3 વર્ષનો આંબો છે, આનો ગ્રોથ પણ સારો થયો છે.
બરાબર. હમ હમ.
છેલ્લા 2 વર્ષથી આ ફ્રૂટિંગ પણ આવે છે. આપણા વેધરમાં આને કોઈ પ્રોબ્લેમ આવતો નથી, ટેમ્પરેચર પણ આને સહન છે અને બધું વેધર અનુકૂળ છે અને ફ્રૂટ સાઇઝ પણ 300 થી 400 ગ્રામની આજુબાજુ થઈ જ જાય છે.
એક કિલોમાં કેટલા ફ્રૂટ આવે?
1 કિલોની અંદર અઢી ફ્રૂટ જ આવે. 300 થી 400 ગ્રામનું ફ્રૂટ સાઇઝ થાય છે. જો 400 નાખી તો કિલોમાં વધી જાય અને 300 વાળું કરી તો 3 ફ્રૂટ આવે.
હમ. અચ્છા, તો હું તમને એમ કહું, આ તમે એનો વેચો કેટલા, કઈ રીતે?
હજી આપણે બીજા વર્ષેથી, હજી આ વર્ષેથી આપણે ફ્રૂટિંગ આવ્યું છે અમુક ટકા, એટલે આપણે હજી તો આ બધા ટેસ્ટિંગમાં મારા કંપની છે એના માણસો અને ફ્રેન્ડ સર્કલમાં આ ટેસ્ટ કરવામાં વહી જશે.
હમ. હા. હમ
આપણે આખું બાગ ઓર્ગેનિક છે, એટલે આ વર્ષે આપણે ઓર્ગેનિકનું લાયસન્સ લેવાના છે.
હમ.
મારે 3 વર્ષ પૂરા થઈ ગયા એનામાં છે, એટલે નેક્સ્ટ યરથી મારી પાસે પછી આંબા વધી ગયા છે, 20 આંબા થઈ ગયા, એટલે પ્રોડક્શન પણ વધશે.
અચ્છા. હમ
અને બીજી પણ અધરવાઇઝ મારી પાસે 80+ વેરાયટી છે જે ઇમ્પોર્ટ કરેલી બધી, એટલે બધી કેરીઓ આપણે વેચવા માટે નેક્સ્ટ યરથી પ્લાનિંગ છે, એટલે આ વર્ષે આપણે ઓર્ગેનિકનું લાયસન્સ લેશું અને નેક્સ્ટ યરથી આને વેચશું.
હમ. પણ એમને અત્યારે માર્કેટમાં આનો રેટ શું હાલે છે?
અત્યારે ગૂગલ તમે સર્ચ કરો તો 2,70,000 રૂપિયાની કિલો ઓલરેડી વેચાય છે આ કેરી.
પણ જયેશભાઈ, હું તમને એમ કહું, 100 રૂપિયાની વેચાય છે આપણી કેસર, આમાં એવું શું છે?
આની અંદર વિટામિન એ થી લઈને સી લગીના બધા ભરપૂર માત્રામાં વિટામિન છે, જે અધરવાઇઝ કેરી કરતા ઝાઝા એવા ગુણ છે.
હમ અચ્છા
જે જાપાન રહ્યું એની અંદર એક miyazaki કરીને એક સિટી છે, એ સિટીની અંદર એક જ જગ્યાએ આ કેરી થાય છે, એનું નામ એટલે miyazaki પડ્યું છે.
અચ્છા. હમ હમ
અને આની અંદર વધારે એવા જે વિટામિન હોવાથી આનો રેટ વધારે છે અને આ રેર આઈટમ છે.
હમ હમ હમ
અને ત્યાંથી આપણે લઈ આવ્યા અને આપણે અહીંયા આગળ કેરીનું ઉત્પાદન લીધું, એટલે આપણા માટે તો બહુ સારું એવું ગૌરવ કહેવાય કે આપણી પાસે જાપાનની કેરી થઈ છે.
હમ પણ હું જયેશભાઈ એવું તમને પૂછું કે આ તો માની લો તો તમે તો આ ઝાડવામાં સોનું લટકાવ્યું એવી જ વાત થઈ.
આ આપણા કિસ્મત સારા કહેવાય કે આપણા ગુજરાતના ખેડૂતો પણ નેક્સ્ટ આનું વાવેતર કરશે અને ઉત્પાદન આવશે, કારણ કે આપણે ત્યાં આવ્યું તો એને ત્યાં આવશે જ, એવી ખાતરી તો થઈ જ ગઈ કે આપણા વેધરમાં miyazaki મેંગો થશે.
એમ નહીં, માની લો આપણા જુનાગઢમાં થશે, તાલાળામાં થશે, સેમ બધે આ થશે.
હા, આ સેમ બધે થશે. જો રાજકોટના વેધરમાં થઈ તો આપણા ઓલ ગુજરાતની અંદર થશે.
તો બધા આ આવશે થશે.
આ બધા આ વાવશે તો થશે.
પછી આ વેપાર છે, લઈ જવા વાળા લોકો આનું ઓનલાઈન જ ટ્રેડિંગ છે કે પછી આમ ઓફ છે?
ઓફલાઈન ટ્રેડિંગ છે જ, પણ વધારે ઓનલાઈન ટ્રેડિંગ છે. તમે એડવાન્સમાં બુકિંગ કરે છે. ઓલમોસ્ટ તમે રનિંગ કેરીના પણ ભાવ જોવો આના, તો આના $38 થી લઈને અને $60 લગીના ભાવ છે.
હમ
જેવું ફ્રૂટ ને જેવી ક્વોલિટી હોય એ પ્રમાણેના આના રેટ છે અત્યારે રનિંગ માર્કેટની અંદર.
હમ હમ હમ
જે આપણને જાણવા એવું મળ્યું છે, અમુક અમુક જે ઇમ્પોર્ટ કરે છે ત્યાંથી ફ્રૂટ તમે મંગાવો તો એના રેટ એટલામાં આપણને એક એક કેરી ભાવમાં પડે છે.
હમ અચ્છા, હું તમને કહું, આપણે અહીં માવઠું થયું તો આમાં કોઈ અસર થઈ?
ના, આપણે માવઠાની કોઈ અસર નથી. આપણા વેધરમાં ઓણ ઝાકર પણ જાજા એવા, જેમ કે આપણે કેસરમાં ગણતરી કરીએ તો ઓણ આપણને 20% જ કેસરનું પ્રોડક્શન છે.
હા, એમાં નુકસાન છે.
તો એની સામે આપણે જોવા જઈએ તો આ miyazaki મેંગોની અંદર આપણી પાસે 80% ફ્રૂટિંગ ભર્યું છે. તો એનો મતલબ એવો થયો કે કેસર કરતા પણ આ બેસ્ટ વેરાયટી છે આપણા વેધરની અંદર એમ.
લાગ્યું ત્યાં કેમનું છે? અચ્છા, તમે જયારે લાવ્યા હતા તો એને એક પ્લાન્ટની પ્રાઇસ કેટલી હતી?
આપણે જ્યારે આ પ્લાન્ટ લઈ આવ્યા, આપણે રાજકોટથી એમ્પલ ગાર્ડન નર્સરીમાંથી 4500 રૂપિયાનો એક પ્લાન્ટ લીધો હતો અને એ લોકોએ ઇમ્પોર્ટ કર્યા હતા.
હા હા,
જે મારી આ બધું આખું બાગ જ એમ્પલ ગાર્ડન વાળાએ જ આપણને ડેવલપ કરી દીધું છે અને એ લોકોએ જ આપણને લઈ આવીને વવરાવ્યો હતો અને આપણે વાવેલો છે.
તૈયાર. હમ હમ અચ્છા, આમાં ગોઠલાની સાઈઝ ને બધું પેલા જેવું છે કે અલગ છે?
ના, ગોઠલાની સાઈઝ સેમ જ છે, જરાક નોર્મલી રૂચા છે. અંદરનો એકદમ કેસરી કટિંગ કરો એટલે એકદમ કેસરી કલરનો અંદરથી પલ્પ નીકળે છે.
હમ હમ
અને માથે આખે આખું આ તમે જોઈ શકો છો, આ જે રહ્યું ને આ આખે આખી આખી ટમેટા કલરની કેરી થઈ જશે.
હમ
હજી 25 દિવસ બાકી છે આને હાર્વેસ્ટ, છઠ્ઠા મહિનામાં ફર્સ્ટ વીકની આજુબાજુ આનું હાર્વેસ્ટિંગ થશે.
અચ્છા, પછી નાની નાની કેરી હતી ત્યારે ખરી હતી આપણે?
હા, અમુક ટકા જ આ તો ગુચ્છામાં ફ્રૂટ જ આવે છે, પછી અમુક ટકા ગુંદ આવતો જાય અને ખરતું જાય.
હમ હમ
એક એક ડાળમાં જે એક એક કેરી જ દે છે તો જ એની ફ્રૂટ સાઈઝ આવે છે, નકર આવતી નથી.
અચ્છા, આપણો જે આંબો છે એમાં મોર બોર બધું સેમ સિસ્ટમ?
હા, બધું આમાં લાલ કલરનો મોર આવે છે, જ્યારે કલર વાળો જ મોર આવે છે પહેલેથી ને.
હમ અચ્છા.
અને જ્યારે શરૂઆત થાય ત્યારે તો એકદમ લીલા કલરની કેરી હોય, પછી જેમ સાઈઝ વધતી જાય એમ બેંગની કલર થતો જાય, અને આખી બેંગની કલરમાંથી હવે જેમ હાર્વેસ્ટિંગ કરવાનો સમય આવશે એક મહિને, આ 20-25 દિવસ બાકી, એટલે હવે જુઓ તમે આ ટમેટા કલર આવતો જાય છે અને આ આખી પછી ટમેટા કલર જેવી થઈ જાય છે.
હમ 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 પછી આ માની લો કે અત્યારે આ તમારો આંબો નીકળી જશે, બધું પાક વયો જાય, પછી આ ફૂટે છે કઈ રીતે?
આ અત્યારે જો હવે આ ઓછી કેરી છે એના હિસાબથી ઓણ અત્યારે ફૂટવાનું ચાલુ થઈ ગયું છે, અને હમણાં વરસાદ આવશે અને આ બધી કેરી હાર્વેસ્ટ થઈ જશે એટલે આખે આખો આંબો પાછો ફૂટી જશે.
હા હા. અચ્છા, આમાં તમે દવા છંટકાવ કે કઈ કર્યું છે?
હા, ના, આપણે આખે આખું બાગ છે એ ગાય આધારિત બાગ છે, પ્યોર ઓર્ગેનિક છે.
હમ અચ્છા
આપણે 3 વર્ષથી કોઈ પણ પ્રકારની દવાનું પેસ્ટિસાઇડ કે રાસાયણિક ખાતર આપેલું નથી, પ્યોર ઓર્ગેનિક કરેલું છે.
અચ્છા, તમે ભણેલું કેટલા છે?
હું 9 જ પાસ છું ખાલી.
બરાબર. અને આમ પહેલેથી તમારો આમ વિચાર ખરો કે આપણે આવું કંઈક કરવું છે?
ના, પેલા મારે કંપની છે, હું રાદડિયા સીએનસી મશીન મારું manufacturing, flat bed CNC machine manufacturing કરીએ છીએ, એસપીએમ મશીન છે મારી પાસે, ફાઉન્ડ્રી છે.
હમ હમ હમ
એ કરતા કરતા આપણી પાસે જે લોકડાઉન થયું અને લોકડાઉનમાં આપણે હલવાણા અને પછી વાડીએ રહેવા વહી આવ્યા, એના હિસાબથી આપણી પાસે વિચાર આવ્યો કે ભાઈ માણસો નવરા હતા તો પછી હવે કંઈક આપણે નવું કરી.
હમ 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 હમ
એના હિસાબથી અમે પછી ખાડા ગાયરા ને ઝાડવા મંગાવ્યા અને ધીમે ધીમે શરૂઆત કરી.
હમ
છેલ્લા ત્યારથી 2 વર્ષ આખું ડેવલપ કરતા થયું અને પછી એવું પ્લાનિંગ ત્યારે કર્યું કે ભાઈ એક પેલા થોડા વાવ્યા હતા, પછી કીધું બધાય વાવીને આપણે એક એગ્રો ટુરિઝમ જ કરી નાખી નજીકમાં.
હમ હમ
એટલે પછી એગ્રો ટુરિઝમ કરવા માટે આ બધી વેરાયટીઓ આપણે ઇમ્પોર્ટ કરી, આપણે એમ્પલ ગાર્ડન વાળાનો સંપર્ક કર્યો અને એને બધી આપણને બેસ્ટ વેરાયટીઓ જે 150 પ્લસ ફ્રૂટના ઝાડ આપણને બધાય અલગ અલગ જે આપણા ટેમ્પરેચરમાં થાય એવા બધા આપણને વૃક્ષો આપ્યા એને.
હા. પણ હું એવું બીજું કહું, આ જે કલમ હતી કે પછી તમે આની કઈ રીતે?
અને આ કલમ જ લીધેલી હતી આપણે ત્યાંથી, આ રોપડો જ કલમ વાળા જ લીધા હતા ત્યાંથી.
આ કલમ જ
અને કલમ આપણે સાઈઝ ગણતરી કરીએ એટલે 2-2 ફૂટના જ રોપડા આવ્યા હતા મારે.
સાઈઝ ના આપણે ઓલી જે આવ્યા તે જ.
હા,
બરાબર. પછી એના પછી બીજી કોઈ ખાસ કોઈ માવજત કરવી?
ના, એના પછી કોઈ ખાસ માવજત નથી કરે.
માની લો કે કોઈ આપણો છે, જુનાગઢ છે કે સુરેન્દ્રનગર છે, ભાવનગર છે કે દાહોદ, તમારો વિડીયો જોશે લોકો, એને ક્યારે આ જો શોધવી હશે જાત તો ક્યાં મળશે?
આ શોધવી હોય તો આપણે એપલ ગાર્ડન નર્સરીમાં હજી હાલમાં મળે છે. મેં છેલ્લા રાજકોટમાં મવડી રામધણ પાસે પારથી મવડીવાળા રોડ ઉપર એની એમ્પલ ગાર્ડન નર્સરી આવે છે, ત્યાં આગળ આના રોપડા અત્યારે અવેલેબલમાં છે.
રાજકોટમાં? હમ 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 એક પ્રાઇસ કેટલી હોય એક?
અત્યારે એ લોકોએ મેં હમણાં પૂછાયું હતું તો એક રોપડાની પ્રાઇસ અત્યારે 2500 રૂપિયા પ્રાઇસ છે.
હમ અચ્છા, અને એમાં વાવ્યા પછી 2 વર્ષમાં થઈ જાય?
આ વાવો તમે આ વર્ષે વાવો એટલે નેક્સ્ટ યરથી જ ફ્રૂટ આવે છે, પણ તમારે પહેલા વર્ષે તમારે ફ્રૂટ કટિંગ કરી નાખવું પડે છે, નકર એનો ગ્રોથ અટકી જાય.
હમ હા.
એના માટે આપણે પહેલા વર્ષે પણ ફ્રૂટ આવ્યું હતું, આપણે કટિંગ કરી નાખ્યું હતું અને બીજા વર્ષેથી આપણે ફ્રૂટ અમુક ટકા રાખ્યું હતું અમુક અમુકમાં, અને એનો આપણે વિડીયો ઉતારવાને જોવા માટે આપણે ખાલી ફ્રૂટ રાખ્યું હતું. હકીકતમાં ત્રીજા વર્ષેથી જ ફ્રૂટ પ્રોડક્શનમાં લેવાય.
અચ્છા, તો આ છે જયેશભાઈ, એમણે આ પોતાના ખેતરમાં અનુભવ કર્યો છે. જાપાનની જાત છે પણ આપણા દેશમાં ને આપણા ગુજરાતમાં થાય છે એવી વાત છે. તમે જો ખેડૂત છો ને આંબાના શોખીન છો ને કંઈક આંબા વાડિયું બનાવવા માંગતા હોય તો ટ્રાય કરજો. રોપ અહીં રાજકોટની જે વાત કરે છે ત્યાં મળે છે. અમારી વાત ગુજરાતના બીજા ખેડૂત સુધી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.